જાણો ના ના મેં કીને બંધી કાઢી હતી, એ બંધી કાઢી એટલે ચગાઈએ તો આપણે.
ઓહો મેં તો બે જ બંધી, બે ટકાની બીજી બધી લૂંટવાની.
હા,
આરામાં ધીરે બોલવા લાગ, હમણાં લાખા બાપા જાગી જાય તો એમના
એ તો ઊંઘી ગયા, એમનું ટેન્શન લો કે હું કરવા તું તાર
હમણાં જાગી જાય તો હમણાં ઊભી પૂંછરે ના હરે એમને.
આ હું લઈ ગયા.
ઓ તું બી યાર કેમ કર લે તું? જો જો જો,
એ તો ફોન લાફા મારો હો.
એટલે ખેંચી ખેંચી લાફા મેલો હું. એ જાગ્યા.
એ તો જાગે ખાલી હું
ચ્યા અલ્યા
છોકરા
બાબા અમે ટપ્પા
અલ્યા તમને ખબર પડે છે આ ધોતી મારું બારી મેલો અહીં ક્યાં લગાડવાનું આવે તમે ના હોય છે?
ચા મમ્મી એ તો માર્યું.
ગયા.
આ ના ના લગાડવા આવી ગયા સહી. યો ના હોય તો અહીં નાટક કરે છે, ઊંઘવા દેતા નહીં રાતે. જો તમારે ઘેર લગાડજો.
હેઠ નાખો, પેલા આઈ જાય.
ઓહો આપા ત્યાં કંદો બાપા અમારા લાખા બાપા તાપતા હતા એમના ઘેર તે હવારે અમને તો ઊભી પૂંછરી તાન
શું થયું શું થયું? હા, તાપતો નહીં મને હવારે ચમ
તાન
કે કે અમને તાપની બાપની ન કરવાની કી.
અમે એમનો આધાર લીધો તને તે
પણ તમારે યાદો લેવાય,
પણ અમે તો ઠંડી વાતી હતી તે
તે અમે તો શાંતિથી તાપતા હતા.
પણ ઘેર જઈને ઊંઘી ના જવાય તાર રાતનું.
તાપતી.
કંટાળો આવે, ઊંઘ્યો તો ઊંઘીને શું કરવાનું?
તે તમારે એનો કંટાળો આવે, કંટાળો અમાર જેવાના આવે, આખો દા કોમના થાક્યા હોય એટલે તમારો કંટાળો આવે.
તાન ઠંડી વાળું અમોન તો તાપ તાપ તાપ.
હા તો ઘેર જાવ, ઘેર જઈને ઊંઘી જજો તો હું જવું લાખા જોડે.
એ હારે લો.
હો હા, આ લાખો ખરો માણસ છે. આ છોકરાને તાપાઈને દે તો ઠંડીનો લાખા ઊંઘવા નહીં દીધા જેવો. ઊંઘે તું લાખા, તને તારી ખેર નહીં આજે. ઓહો કેવા ઊંઘ્યા છે આ છોકરાને તાપતો તો એમાં હું એનું હોય જતું તો એક. હા બોરે બોરે ઊંઘે ને તું એ
ચોકન ભિહાઈ લ્યા
હા
ચમ ખખરાય જોઈએ.
ના, હું તો સીધો હેડો છું, મારો કાકા કરાવ ઉપર.
આ તો રાતે ઊંઘવા નહીં દેતા નહીં, તમે આખો દારો હું ભરી ગયા.
અરે હું તને તો બોલ્યો છું, કશું બોલ્યો? હું મારા રસ્તે હેડો જાઉં છું.
આ ખખરી હું તાન અહીં
અરે મને શીખા બે હોકોર ખખરાઈએ છીએ, મને શીખા શું ખખર્યું એ?
અલ્યા અહીં તો ચોય બે બોતતો છે હું. ના ના
સોનો મોનો ઊંઘી જા, મારે કે તને કોઈ બોલવું પડે
દારો તો હેરાન કરો છો પણ રાતે હેરાન કરવાના.
તે તને હું હેરાન કરે? અમે અમારા રસ્તે જઈએ છીએ ને આવીએ છીએ, તને કોઈ બોલ્યા, કોઈ નડ્યા, તને કોઈ કીધું? તું તારા ખાટલા ઊંઘી રે સોનો મોનો.
અમને બહુ હવા મૂડો છો.
હવે અમે ઉઠ્યા કે તું ઉડું છું?
ઓવો કહેતા નહીં.
હવે સોનું મોનું ઊંઘાય તો ઊંઘી જા.
ઓવો બહુ હવા મૂડો છો.
હોવે આઈ ગયા પાહા, પાવર બહુ કરે છે અમને, પહા બહુ પાવર આવી ગયો છે અમને અમને.
ચોદવું તો હશે જ. ના ના, ખાટલા પાવરો જ દીધો છો. ઓફર છે ને, પારી જ દેવો છો. આમ મચીરી જ નાખું એકી ફરા.
આ ખેતરમાં ચેનનો જોયો નહીં તે ખેતરમાં ઓટો મારી આવવા દે. આ ગાય બહુ હેરાન કરે હવે તો. આ ઘઉં આયા તે ઘઉં તો રવા જ નહીં દેતી. ખેતર લે, કેમ અફવા તમે
હા,
ચાલો બોલે લે
કોણ બોલી? અરે નો
અફવા લે બે નંબર જતા.
ઓમ જતા ઓમ. ઓહો
હા, અને અફવાન બરાબર
એ તો દોટી ના કૂતરું આન પર ચલો.
કૂતરું વાહન પડી તું નકર પેલો લાખો બહુ રાશિ હ.
ઓ
હા, તે ઇન્ને ઉમર અમુન હન પર તાપતા હતા તે.
ના બંધાલિયા
લાખો તો
હા હા, અમુન હન પર લાખા બાપા.
એમાં કેવું થયું અને અમે તાપતા હતા યાદરો એમનો લીધો ને તે જાગી છે તે અમર ન હવારે.
હા હા ટાઈમનો લાકડો લગાડાતા તમે તમે ઘેર જાઓ, હું એ લાખાને ઘેરથી થઈને
હા, અમે જઈએ.
હા ઊંઘવા ના દેતા.
જ નીકળું.
હા, રેત.
એને તો આજ નહીં જ ઊંઘવા દેવો. આ છોકરાને રાતે તાપમાન નહીં દેતો ને હું કેવું લાખ, આ તો લાખાને ઊંઘવા જ નહીં દેવો. આ છોકરાને તાપમાં નહીં દેતો ને. આ તો કો તો ડુંગારી ઓડારું, કો તો પોણી ઉપર સોટું. આજ ઊંઘવા તો નહીં જ દેવો. ના ના, ડુંગારી જ નહીં જો આપું. કદાચ ધોતિયું મારું લાગી જાય તે કોમ કરા દે, પોણી જ છોટવા દે. આ જો ઊંઘવા તો નહીં જ દેવો.
વરસાદ થઈ ગયો અત્યારે રાતે, સોટા પડ્યા ને લાગે વરસાદ જ થઈ ગયો. શિયાળામાં માવઠું થાય ખરું ને. પણ હું તો પત્રો ને ત્યારે ઊંઘી રહ્યો, મય વરસાદ ચમનો આવ્યો? ઓહો ઓહો, બહાર તો ચો સોટા નહીં, ઘરમાં જ સોટા પડ્યા હાલ્યા. તો આ મોન ના મોન આ ચિયા ચવિતર, કો તો પેલો કડવાઈ હોય કો તો મેઠાઈ હોય, આ એમનો જ ચવિતર છે. ના ના, નક્કી થઈ ગયું. આ માટલું બાટલું બધું ઉઘારું છે એટલે આજ તો છે ને વાર રાખવી જ છે. આજ તો એમને પારી જ દેવો. લાકડી બાકરી એમાં લાવવી પડશે મારે. લાકડી આજ તો છે ને લેવી જ પડશે. એટલે આ આ તો જેની આ આવરી તો ચાલે, છૂટી દેવા થાય. આ તો પારી જ દેવાનું. બહુ ચગ્યા છે નહીં. ના ના, મેઠાઈ ને કડવાઈ ને બધી એક થઈ જઈ છે. ઓહો, તો પારી જ દેવો છો. આવો આમાં આવો, ગમે તેમાં તાકાત હોય એમ હમાવો, હમી સાથી લરો તો પારી જ દઉં.
ખેતરમાં ત્યાંનો જોયો નહીં. એટલે આ કડવા તું ચોઈ આવ્યો અત્યારે?
અરે ઓહો, અરે આ શેતમ જતો એ ભૂંડે બહુ વિચાર હતા, પેલા ઘઉં થોડા ને બધા વાત હતા ગોડી નાખે જોવા જતો.
કેમ અત્યારે? હા હા, તા મારે તાને એવું થાય, ગાય બહુ હેરાન કરે છે.
એવું ગાયનો ત્રાસ વધી ગયો, શું કરીએ કે આપડે ખેડૂતોને તો આ બધી ઉપાધિ જવાની જ નહીં.
તાને તાને હા, જવાની જ નહીં.
શું કરીશું? પેલા લાખો મળે તો રસ્તા
લાખાન તો હું પોણી છોટીને આવ્યો.
એવું.
ઓવા આ છોકરો તાપવા નહીં દેતો યાર.
અરે છોકરા તો આયા તો હપ્તો નો હપ્તો ને ને ખાટલા પાવરો દઈને આવ્યો તો મને તો પાવર કરતો હતો. રસ્તામાં ઊંઘી રહ્યા પણ પાવર વધારે તો આવી ગયો એવું નહીં લાગતું ને.
ઓવા મારે તો પણ એક એક કોમ કરવું, પેલું ડુંગારી લગરા ને ડુંગારી પેલા ધોતે ચોખ્ખું ઊંઘવા તો નહીં જ દેવું,
કોનું કંઈક કરવું પડશે. અરે આખી રાત ને આજ ઓટા ફેરા મારીએ પણ એને ઊંઘવા નહીં દેવો આજે.
હેરાન હેરાન કરી નાખે એને.
હેરાન હેરાન કરી દઈએ ને, એવું હેરાન કરીએ ને કે કોઈ છોકરાને કદી હેરાન ના કરે એવું કરીએ એને.
હા લે તમારા ખેતરમાં નહીં જાવ.
અમે આપણા રસ્તામાં ના રહેશે નહીં તો આપણા આવતા જતા આ બધું સામાન વચ્ચે મૂકી દે છે.
ઓવા આપણે બહુ હેરાન કરે પણ આ રિક્ષા ને બિક્ષા વચ્ચે નહીં મેલતો.
આપણે આવવા જવાનું ચમનું તાર. હા તો લે એ ઈ જઈને એવું નખરું કરીએ ને કોકે એ ઊંઘ જ ને આખી રાત જાગતો જ રહે.
લે તન આપણે પાછા જઈએ ને પાવ ઊંઘવા નહીં જ દેવો આજે.
આ તો કડવાઈ ને અને મેઠાઈ ને પકડવા તો પડશે જ. આમ હું જવું ને એટલે નહીં, પણ આ તો બેઠા બેઠા ઊંઘી જઉં. ભૂલ તો ના પડાય. બધી દીધું. આ રીતે જ આ તો ઊંઘવું પડશે. હા,
બેઠા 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 ઓરે આખો જાગતો એવું નહીં લાગતું.
અહીં અંતે જા
તો કઈ બે બેહી રહ્યો હો બેઠો તો ઊંઘી જતો એવું લાગે છે બોલ.
ઊંઘી રહ્યો એવું લાગે, ઊંઘી ગયો હે?
પણ ડોલો ખાય છે નો શી ખબર પડે.
ઉભો રહેતા હું ડુંગારી લેતો, ડુંગારી ડુંગારી
લે ઉભો ના, પણ પેલા જો પણ બેહી રહ્યો તો જાગી રહ્યો કે ચમનું છે એ તો જો પેલા.
ઊંઘી રહ્યો, ઉભો ડુંગારી લેતો
લે ઉભો રે, લે ઉભો રે. આ મેઠો કોક નવું કરશે લાગે. લે ચોકતો નહીં લાગી જાય.
ડુંગારી એટલે ડુંગારીઓ ચોપું લે ડુંગારી. ના ના આ તો ચોપી જ દઉં રે.
મેઠા રાહ દે.
આ ગોમની ઉભે રહી નડતા જતું રે ને.
એ શું કરો લ્યા?
અમે તો ખેતરમાં જઈએ.
એ તો એ તાપણી કરવા
આ પેટી નથી ત્યાં ડુંગારી લીધું જો
અલ્યા શું ડુંગારી લીધું હ? તમારે શું ધાર્યું તમે? એ પાછા વાલ્યા,
હું થયું?
શું તમે ધાર્યું હ?
અમે કશું નહીં તારી છે તમ જઈએ
તાન પોણી છોટો છો નહીં પેલું એ કરો છો, તાપનો લગાડો અને તમારે ઝઘડો કરવો હતો કયો?
તાપનું અમને હો હવે હમણાં અમુક નીકળ્યા તા છોટા પડ્યા તા ખરા.
પણ કને પાણી સોટ્યું? હવે અમને સોટા આવતા હતા એટલે લાગે ને
લ્યા સોટા નતા, પોણી છોટેલું, હું માટલી ઢોકેલી હતી મારી. શું છે તમારે કયો ને?
અમારું રાત છે બીજું અમારે
જોનું માનું ઊંઘતું હોય તો અમે ઊંઘી જા.
મને ખબર છે તમે ઝઘડા કરવાની ઈરાદેથી આવો છો.
તે ઝઘડો નહીં કરવો અમાર તો. અમે તો અમારા રસ્તા હેડ્યા જઈએ, અમારું કઈ ઝઘડો કરવો પડે?
ખબર છે કે લાઈટ દારાની છે તો તમે પાવરો રાતે લઈને તું આવું છું.
લે શેતરમાં જેલા હથિયાર તો જોઈએ કે ના જોઈએ?
લાખા વધારે ના બોલે હો, નકર ધોત્યામ મય ડુંગારી ગાલ દે.
તો કે પાવર કે ફોડી ના હે ગમણમાં.
આ ડુંગારી બુંગારી હું લઈને આવો છો તમે? ખબર છે કે ખાટલા ને
ત્યાં પેટી ના માલી, પેટી નથી તો શેતરમાં તાપણી કરે શું કરવાનું માં?
કડવા કડવા તો કોણ કોણ ધોત્યામ ગાલ દઉં ડુંગારી કડવા સો એકલો પાવર બહુ કરારે
લે તો બરું ના કમને કે પાવર પાડ દઉં.
મેં લેક પાવરો હી જાય
અરે ના દેવા એમનો
કડવા મેલ પાવરો અને
દઉં
તમે ઝઘડો કરવાની ઈરાદેથી
દે દે.
અને આપણો
આયા ને?
ઓવા ઝઘડો જ કરવા આવી તને.
ક્રોધ ના કરો છો મનો, નકર મને
દે
લે શું કર
છે ને
પાવડું મેલ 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 પાવડું
શું કર શું કર શું કર
સો બાબા લે સો ભાવ.
પાવડું.
સોમ આવ્યો, સોમ આવ્યો,
અલે કડવા વાતો માતા આવી ગઈ.
આય સોમ આવી ગયો હવે તો.
અલે જોમાં આવ્યું લે.
અરે આ તો માતા છે. અરે આ તો ખાલી નાટક જ કરે છે, કશું નહીં. હું આવે છે બોલજો.
નાટક બીજું બોલ્યા
હું એ દોડ્યો હતો,
લે
ચોપી દે હમણાં હાલ જ.
લે, આ ફોન નંબર ના ફોન કરવો પડશે હવે.
અલે કડવા આ તો મને મને ફોન કરો કે
વન નંબર તો પોલીસ ના આવે ગાડી.
તાન અમે શું કરશું તાન?
હા એને જતા રહીએ આપણે તો.
હા જતું રહેવું.
હો એ લાખા શર્મા ઊંઘી જા, આપણે ઘેર જઈએ અમારા.
ના ના, આ તમારી ખેર નહીં.
હા અરે હા શું કરીશું?
લે તા આપણે નીકળવાનું કરતા તો ફોન મને ફોન કર્યો.
અરે
એ પાછા આવો, પાછા આવો,
હા
હા
પાછા આવો,
ફોન કર કરું
પાછા આવો, ખાલી
ચાલ.
હા
પાછા આવો, પાછા આવો,
શું છે? હા નહીં આવો, અમારે ઘેર જવું છે. અરે મોડું થાય.
અહીંયા આવો પાછા. કીધું આ ફરશે ને, સ્વાગત વિધિ કરવાની તમારી.
હા
આવો અહીંયા ગાઓ.
અમારી વિધિ નહીં કરી, તારી વિધિ કર ના હોય તો.
તારી વિધિ કરવાની. હ
સ્વાગત તમારું એવું કરાવું ને તે તમને યાદ રહેશે કે લાખાઈએ શું કર્યું.
હા આખા વાહમાં અરે લાખા શું કરશે? મોટા ટોપ ફોડશે, ભડાકા કરશે.
સંભળાય છે? કોઈ અવાજ આવે?
કશું નહીં અભરાતો અમારે તો.
અરે હવે તો સાચા નાનો આવો.
કરવા
આઈ
હા પોલીસની ગાડી જોવો, સાયલેન્ટ વાગી નહીં કોઈ
પોલીસની ગાડી આવી ના ઉપર છે આમાં. ઓવા
હંતો હંતો તમે તાર જેટલા
ના હું પડશે.
તો આમ તો ના જવાય એમાં.
હંતા રહો એટલું,
આમ તો કંટાઈ જઈએ તાને આમાં. એ પાછા ભેગ આપણે આતા તો જતા ને મેળીએ.
હા પાછળ તારીએ જલ્દી.
ગમે તેટલા જવા તમારી ખેર નહીં. આ પોલીસ ને લે ફોન કર્યો પોધા તમો ના જ હંતા તમે તાર ગમે તેટલા.
એ એ હંતે ચાલે, હંતે જા.
એટલે પણ હંતાશી વાત તો પણ હું કહીશું, પેલા તો પોલીસ બોલાવી છે, આપણે બેને લઈ જશે.
હા અમે શું કરશું તાન? લઈ તો જાહે જ ને તાન.
તે વધારે નખરો કર્યો, તે પાણી સોટ્યું, આ કોહેણું ચોપન કરીને એટલે કાયો થયો.
એટલે હું એ નીકળ્યો, હું એકલાય નીકળ્યો
હું તો એક જ વાર પાવરો એક ઠોકે તો ખાટલા.
તાર એટલે જ કાયો થયો હારે.
આમાં હું કરીશું કે
હું કશું કે તાર
આમાં નાહી જઈ ગોમ મેલી, પોલીસ લઈ જાય કર્યા જેલમાં બેસી રહેવું પડે.
તાર એવું જ કરવું પડશે ને તાન. આમાં એમને જહ્યું ચોહી તાન આમાં. અને એથી તો આપણે જવાનું. હ
આમ તો બીજે ચોક થઈને જતું તો રહેવું જ પડશે, ને કે પોલીસ આવશે તો કોને ઘેર આવશે તો ઘેરે ઊંઘ્યા ઊંઘ્યા ઉઠાઈ જશે.
હાવ હા હા.
ડ્રાઈવર ગાડી ઠેકોને મૂકીને આપણે.
કમ્પ્લીટ વાળી આપણે કેવું જ ના પડે.
હા ના, આ તો ઝઘડો હા, કોઈ નક્કી ના કહેવાય.
આ તો આ તો આપણે ઊભી પૂંછડે ના હોલ વેતા વાળી.
હા સાચી વાત છે ડ્રાઈવર. અરે આ ભાઈને તો બધે બોધી નાખ્યો છે, શું નાખો વાળા. બોલ ભાઈ, તે ફોન કર્યો તો?
હવે સાહેબ
તાર બહુ મારેલા હતા.
ભાઈ અડધી રાતે કોઈ માર્યા વગર બોલાવો.
સાચી વાત, સાચી વાત.
શું દીધું ભાઈ તમારે?
સાહેબ હું તો અહીં હુઈ રહેતો અને એક ભાઈ આવ્યો ને તે પેલા એક દઈ નાહી ગયો, તો હું તો ના બોલ્યો.
હા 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 હમ હા બરોબર.
પછી બીજો ને કર્યો તે પોણી સોટીને નાહી ગયો. આમાં આવું શિયાળાનું સાહેબ પોણી સોટે છે એવું ઠંડી ભાઈ.
ઠંડી વાત.
પછી હું તો પાછો તોય ના બોલ્યો. પછી બીજા આયા ત્યાં ખોહાણું લઈને મને તો સીધું ચોપી જ ગાલ્યું.
હમ
તે જો સાહેબ આ બધું ધોતી બોતી બરી ગયું.
હા હા
જો કોણો હે ને, જો જો આ બધું બહાર જ મેલ્યું.
ઓલિયા અને લોહી આલુ ભાઈ.
અને પછી એક દીધું તે જો આ અને પછી મને તો બોધ દીધો અને તમે આઈને ના સોરે મને એ એ પોઝિશનમાં અને નાહી ગયા આ બાજુ જ્યાં હા.
ઓવે ચો જ્યાં તે ભાઈ, ચો જ્યાં
અને એવું કહેતા હતા કે પોલીસ વાળા શું કરી લે, તું તાર જેવો ફોન કરો તો કરી લે. પછી તમારું નામ પડ્યું ને એટલે નાહી ગયા. હા, મુકો મેં ફોન નંબરમાં ફોન કર્યો હો, મેં ફોન નંબરમાં કોઈ ફોન કર્યો એટલે નાહી ગયા મારા આવશે.
આજ બતાવીએ કે પોલીસ વાળા શું કરે. એટલે હારો તમે આવશો અમારા ઘાટ?
મારે તો પછી હેડવાની પોઝિશન જ નહીં રહી, બહુ માર્યા.
ના તમે બતાવો તો ખરા કે કોણ હતા.
હા, પણ આપણે એક કામ કરો, આ રસ્તો થઈ સીધા જો ઈ કરે જનતો નાહી આગળ નહીં ગયા, ગામમાં તો નહીં ગયા, ખેતરમાં જ ગયા, ઈ ચોક જ હશે.
હા આ બાજુ જ જ્યાં.
હોવે. અને એવા મારજો ને સાહેબ કે નોની ની નોની યાદ આવી જાય એમની.
હા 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 ચલો
શું કીધું? આફર વાત છે.
ચલો ઉભા રે, બધા ચોરી ના જશો. એક આમથી આવો, એક આમથી આવો, બધી જ ગમે તે માણસ દેખાય એને પકડી લેવાનો, પછી પૂછપરછ કરવાની, બરોબર? ચલો
આ લાખા ફોન તો કરવાનો હતો તો.
ના એ તો કહું
ચાલો લે ચાલો.
ચલો પકડી લ્યો,
લે પેલો પોલીસ લે, લે પેલો પોલીસ
અરે પણ ઉભા તો થવા દે.
પકડી લ્યો, બહાર લઈ લ્યો, બહાર લઈ લ્યો, બહાર
પોલીસ પોલીસ
હા બોલો સાહેબ, શું હતું?
હાથ બહાર
અમે તો ખેતરમાં આયા, પેલા રોજરો આવ્યો તો નાહવાના જ હતા,
તાન માર ગાય રંગ કરો
તમે અહીંયા શું કરતા હતા?
સાહેબ એ તો અમે બેસી જતા ઈકન ખેતરમાં જઈને.
એટલે પણ અહીંયા બેસવાની જગ્યા તમારી આ બાજુ, પણ આ બહાર ના બેહાય એ તમે
પણ સાહેબ ખેતરમાં જઈને આવીને બેઠા હતા ઈકન.
પણ તાપણી લગાડી હતી એટલે બેઠા હતા,
તાન હા
ના, તમે હંતા ના હતા.
ઠંડી વાતી હતી તે. ના અમારું કા હંતા, અમે શું ગુનો કરે હંતાઈએ?
તાન તાન અમે શું ગુનો કર્યો હો પણ?
તમે પેલા બહાર ચલો, બહાર લઈ લ્યો પેલા,
હે સાહેબ, પણ અમે શું કોઈ ગુના કર્યા છે કયો?
પેલા તમે બહાર તો હેડો. ચલો લઈ લ્યો. આ ભાઈ હતા,
હા સાહેબ, આ રહે જ હતા, હા આ રહે જ હતા
આ જતા ને?
અરે હું તો અમને ઓળખતોય નહીં.
હા આ પેન હંતાયા હતા. એના પાછા એમ કે છે કે અમે તાપણી કરી હતી, તાપતા હતા.
સાહેબ. ચયો તો મન તો મારે તો બોધ દીધો તો આ જો આ બધું ડુંગારું ચોપી નાખી તું ને.
અરે સાહેબ, અમે તો માર્યો જ નહીં, ખોટું બોલે છે.
ના ભાઈ ખોટું બોલો
અરે આ ભાઈ બંધેલા હતા, અમે અહીં છોડ્યો અમને
સાહેબ, અમે ચો બંધ થયા અહીં?
અમે બોધ્યા જ નહીં તો શું તમને કઈ રીતે?
તાન
તો અમે ખોટા અને તમે સાચા એમ કે છો. આ ભાઈ બંધેલા જ હતા.
મજા આવશે, મજા આવશે. હું જાતે બંધ થઈ ગયો ને.
લે આ મેઠા
આ તો જબરું થયું.
બોલો આ બે બેના ના મારી મારીને તોડી નાખો.
આપણે ફસાવે છે લાખા. લાખો લાખા, ખોટું બોલો તું. અમે તો મારે નથી, ખોટું બોલો બોલું.
તાન ચોકડ અમે તો બંધ બધા ચોકડ બંધ બતાય બધા ચોકડ
જો
સાહેબ જો જો ચેલો પાવર કરો સાહેબ,
બંધ અહીં ખાલી
એ
સાહેબ પાવર કરો.
ખાલી તું પેલું એ કરું હું એમ નહીં, ચો બંધ્યા ચોકડ એમ કે છે તું ચોકડ બંધ્યો તને.
એ બધા
એને મારી મારી તોડી નાખો. જો સુધી સાચું ના બોલે ને તો સમજી લે.
પણ સાહેબ અમે ચો બંધ્યો કાંઈ જૂઠું બોલો કહું આ
એ સાહેબ, ચો મારવાની વાત આમ આ ખોટું બોલો.
હજુ તમે તમારી ભૂલ કબૂલતા નહીં.
જૂઠું જૂઠું બોલો, અમે તો ચો પેલું બધે જ થઈ ને.
એ લાખા, અમાર માર ખવડાવું છું.
તાન
એ
ના બરાબર છે, બરાબર છે.
આ પોલીસ તો બોલાવાની આવતી તું તારા.
અમને તો કહેતા હતા તમે કે હું કરી લે.
તાન એમાં તો પોલીસ બોલાવાની તાર જરૂર હતી.
તાન
અરે બોલો ભાઈ ભાઈ
ગુનો માર માર જ કરો સાહેબ, વધારે મારો.
સાહેબ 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 સાહેબ, બતાવજે, આમ ચાલુ કરો ને
મારો હજુ મારો.
સાહેબ
સાહેબ.
એ રિક્ષા ગયા તા.
ઉભા રહો, ઉભા રહો.
એ ઉભા રહો, ઉભા રહો.
સાહેબ સાહેબ
સાહેબ,
બોલો,
પૈસા લઈને રફા દફા કરી નાખો, કેસ પતાવી દો.
હા, પૈસા આલ દઈએ.
દસ હજાર રૂપિયા હવારે હું તમને મોકલાવી દે પોલીસ સ્ટેશન.
હા,
મોકલાઈ દેશો ખરા ને?
હા, ફાઈનલ.
ફાઈનલ.
તો તમે અમે એક કામ કરો, તમે અહીંથી નીકળવાનું કરો
અમે જતા
હા હા
અને ડ્રાઈવર તું આપણી ગાડી લઈ જા.
એને એવો ખંચેરો ને ત્યાં બરાબર ખંચેર નાખો. અમે જઈએ છો, પૈસા તમને સવારે મળી જશે, એની
હા, બરાબર.
હા, નીકળવાનું કરો તમે.
ચિંતા ના કરતા તું તાર. હો ને? હા, અમે જઈએ છો.
હા, નીકળો નીકળો.
હા સાહેબ, જઈએ હો. સાહેબ કાકા જઈએ અમે, સાહેબ જોડે વાત થઈ જાય.
હા, બે ભાઈનામાં પડા તોડવાના છે, બરાબર? ચલ
સાહેબ આવી જી ગાડી.
આજે ચાલ, ઓના પરા તોડવાના છે ભાઈ. આમાં જુરો આવો, જુરો, હાથું ના બોલે તો અંદી ઓના જુરો.
ચમ સાહેબ, શું થયું સાહેબ? શું થયું પણ?
તું જ ભાઈ ખોટો છું.
એટલે સાહેબ તમે જાતે તો પેલું એ કર્યું છે.
ના, એ બે ભાઈ નિર્દોષ હતા, નિર્દોષ હતા.
ચોયની દિવસ નહીં સાહેબ. ના ના,
તું તારા હાથના બનાવટ કરું
તમે રિશ્વત ખાઈ ગયા હા સાહેબ, મને ખબર હ.
તો વિશ્વાસની વાત કરો. હજુ મારો વધારે મારો
હવે હું હવે આગળ ફોન કરું ગાંધીનગરમાં.
ઓને લઈ લ્યો. ચલો ચલો, ઓને
સાહેબ
ના સાહેબ, તમે પોલીસ વાળા એટલે શું થઈ ગયા ચમ?
હવાલા
હા, ચમ હાના મારો હો?
ઓને કામ કરો, આ ભાઈને પાછો બોધી દે.
હા
હતો ને ભાઈને પાછો બોધો.
ના, બોધવા તો ના દઉં હવે સાહેબ, દિલ્હી ઠેઠ પોકે હું.
કોઈ ઓને પોકવા નહીં દેવાનો. ઓના ટોકા બોધી ના હાથે બોધી ના.
ના, આમ સોમ સોમ સોમ
એ શ્યામ આય, શ્યામ શ્યામ શ્યામ.
કેમ?
સલામ સલામ સલામ. ના સોરું, હવે તો દિલ્હી પહોંચી ગયો હું
આમાં હમણાં હમું બહુ પડ્યા જેવું નહીં. આ કેસ આપણે દફા દફા કરી દઈએ. ચલો ચલો ડ્રાઈવર.
સાહેબ.
હા
શું કીધું? સોરે નહીં ને કે હું વચેલો છું
હા હા હા, ચાલે. આપણને દસ તો મળી જાય. આ ભાઈના હોમું પડે જેવું નતું બહુ. હો
સાહેબ.
એ સાહેબ, ખાટલો આવ્યો.
સાહેબ.
જો હા.
સોરે તો નહીં જ હું આજ ઠેઠ પોલીસ સ્ટેશનમાં જાય એમનો, ઠેઠ પોલીસ સ્ટેશનમાં જાય. આ સોરે તો નહીં જ હું લાખઈ. સોમ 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 સોમ.